મારા શ્રીફળ જોઈતા કોઈ મારા પાસે શ્રીફળ લાવવા નહીં, કોઈ ફૂલ લાવો, કોઈ શણગાર લાવો, કોઈ ચાંદીનું છત્તર લાવો નહીં, કોઈ સોનાની વીંટી લાવી, મારે કશું જોઈતો, મારે તો હાચા હીરા મારા ભક્તો જોઈએ છે. એ મળતા નથી તો બીજી બધી વસ્તુનું હું શું કરીશ? શું કરીશ? એટલે મારે બધું જોઈતો, સાચા ભક્તો નથી મળતા તો પછી વસ્તુનું હું શું કરીશ? પણ મનમાં ભાવ છે ને શ્રદ્ધા છે ને, માની માટે લઈને જવું છે. તો મેં તો કીધું છે, એક નાની સુખડીએ મન જમાડશો ને તો ખોવ ભરીને તમને સુખડા હાલવા બેઠી છું. આજથી 7 વર્ષ પહેલા હું મેલડી લાવી હતી. કેટલા? 7 વર્ષ પહેલા હું મેલડી બોલતી હતી કે ભાઈ તમારા ઘરે બેઠા તમારા કામ થતા હોય ને હું કરતી હોય તમારો ભાવ જોઈને તો તમે એવી વસ્તુ લાવજો જેથી કરીને કોકના ઘરમાં જાય ને પેટમાં પડાવું. મેલડી એવું કહેતી હતી. શું કહેતી હતી? કે ભાઈ તમે મનોમન માનતા કે બાધા રાખી, મેં કોઈ દાડો કોઈને આલી, જેનો પ્રબળ વિશ્વાસ અને ભાવ હશે એનો પ્રબળ મોટું કામ અમૃતની મેલડી કરી આલીશ. આજથી 7 વર્ષ પહેલા મેં કીધું તું કે ભાઈ તારું કામ થાય, તારું કામ થઈ જાય તો ચોખા આલી જજે, ઘઉં આલી જજે, તેલ આલી જજે, છેલ્લે મીઠું 500 નું આલી જજે. મેં કામ કર્યું તો માગ્યું ને. તમે નોકરી જાવ છો તો પગારના હકદાર ખરા ને? કોઈ 300 જાય, કોઈ 400 જાય, કોઈ 1000માં જાય, જેવી મહેનત કરે, જેવું એની મહેનત હોય, જેવી આવડત હોય એવો પગાર મળે ને. મેં તો તમને શું કીધું કે મોટામાંથી મોટા તમારા કામ થઈ જાય ને તો ઘઉં આલી જજો, ચોખા આલી જજો, જેથી કરીને હું કોકના પેટમાં નાખી શકું મેલડીશું. એટલે કોઈ શણગાર લાવો, છત્તર લાવો, અને છત્તર લઈને આયા તો તમારા ઘરે તમારા માતાને પહેરાવી દેજો. માર જોઈ તો માર તો છેલ્લે તમારી મા મોકલવું પડે ને, કારણ કે તમે ખાલી હાથે આયા છો ને ખાલી હાથે તમે ભગવાનના ઘેર જવાના છો. પણ ના, કંઈક ભક્તિ લઈને જાઓ મેલડીશું, કંઈક સમજીને દુનિયા છોડજો. જો જેને જેને ભક્તિ તો કરી લીધી, બધા ભક્તિ કરી, દીવો કર્યો તો કે ભક્તિ, માળા પકડી તો કે ભક્તિ. ના, હું એવું કહું છું કે તમે ભગવાનના ઘેર જતા જતા તમે તમારી માના દર્શન કરીને જાઓ ને એવા મેલડી આશીર્વાદ આલો છું. ભગવાનના ઘેર જતા જતા તમને અફસોસ ના થાય કે ખાલી દીવા જ કર્યા. ના, આપણી ખોડિયાલને આપણે જોયેલી છે, હું મેલડી છું, આપણી ચાઉંડને આપણે જોયેલી છે. અને ભક્તિ, જેની ભક્તિ પ્રબળ હશે ને હું મેલડી એને જ મળીશ. સ્વાર્થ લઈને આવશો, લોભ લઈને આવશો, લાલચ લઈને આવશો, માતાજીને પૂછવું છે, પૂછવું છે, પૂછવું છે, હું એવી રીતે કોઈને બતાડતી.